ઓલવિન એક્સપ્રેસ પહોંચી છે આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના મોરજ ગામે. આ ગામ અને આ વિસ્તાર કે એ વિસ્તારની અંદર આ વર્ષે ખેડૂતોને હરખ એવો જાગ્યો કે ઉનાળુ ડાંગરની ખેતી કરવા પર તમામ ખેડૂતો તૂટી પડ્યા અને ઘણા ખેડૂતો એવા પણ છે આજની તારીખમાં કે જે લોકો ઉનાળુ ડાંગરની ખેતી કરી અને ડાંગરમાં બરાબર વિકાસ નથી થતો, બરાબર ફૂટ નથી, તેવી રીતે પસ્તાઈ પણ રહ્યા છે. પરંતુ આ મોરજ ગામના એક ખેડૂત છે કે જે ખેડૂતે રામસાઇડ્સની સલાહ પ્રમાણે, કંપનીની સલાહ પ્રમાણે અહીંયા ખેતી કરી છે ડાંગરની. અને ડાંગરની ખેતીમાં તમે નહીં માનો કે આ ડાંગરની અંદર ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર એટલે કે પાયામાં ઘણા ખેડૂતોની મનમાં ગ્રંથિ હોય કે ડીએપી નાખવું પડે, ફોસ નાખવું પડે, એનપીકે નાખવું પડે. આ ખેડૂતે એક દાણો પણ નાખ્યો નથી, વાપર્યું છે અહીંયા ઓલવિન વંડર પ્લસ અને ઝીલક્સ પી અને સાથે આ જ કંપનીનું લિક્વિડ ફર્ટિલાઇઝરનો છંટકાવ અહીંયા કર્યો છે. 19 જાન્યુઆરીનું આ રોપાણ છે. તમને ડાંગરના દ્રશ્યો બતાવો. અત્યારે મધમસ્ત અત્યારે પવન અહીંયા ખેતરમાં ચાલી રહ્યો છે અને આ પવનની સાથે સાથે ડાંગર પણ અહીંયા લહેરાઈ રહી છે. આસપાસ ઘણા બધા ખેતરો છે. આ ખેતર જે છે એ ખેતર 60 દિવસ, આજે 20 તારીખે એને પરફેક્ટ થયા છે અને 60 દિવસ બાદ આજે આપણે આ ખેતરમાં ઉભેલા છે. ગવાણ વિસ્તાર છે, આ ગામની સીમનો સીમ વિસ્તાર છે અને વિસ્તારની અંદર આશિકભાઈ ખેડૂત છે આપણી સાથે, આપણે વાત કરીશું એમની સાથે. આશિકભાઈ, જરા નજીક આવો. તમે તો બહુ મોટો છોડ અત્યારે અહીંયા લઈને ઊભા થઈ ગયા છો. પહેલા તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો.
મારું નામ છે કાશિક મેં મયુદ્દીન, મોરજ ગામ મારું.
અચ્છા અચ્છા,
મોબાઈલ નંબર 9974944572.
શું લાગે છે ડાંગર, ઉનાળુ ડાંગરની ખેતીમાં તમને આ વખતે?
આ ઉનાળુ ડાંગર આ સાલ મેં પહેલી જ વાર કરી છે.
બરોબર છે.
દર વર્ષ ઘઉં કરતો હતો, આ વખત ઉનાળુ ડાંગર કરી છે. એમાં મેં લોકોએ પાયાના ખાતર તરીકે લોકોએ ડીએપી પણ નાખ્યું છે, ફોસ નાખ્યું છે.
હમ
બાકી મેં પાયાના ખાતર તરીકે કશું જ નાખ્યું નહીં. ડાંગરની રોપણી પછી 10 દિવસે 1 એકરે 40 કિલો યુરિયા, 2 કિલો વંડર પ્લસ અને 250 ગ્રામ જીલેક્સપી, એ 10 દિવસની ડાંગરથી ત્યારે.
હમ જીલે, અચ્છા, એ નાખેલું છે, બરોબર છે.
તે પછીના હપ્તે મેં 10 દિવસે ખાલી યુરિયા, એ પણ 1 વીઘે 20 કિલોના હિસાબે.
પછી? હમ બરોબર.
તે પછી 10-15 દિવસ થયા ને તે પછી આ વિઝોમેક્સ મેં છંટકાવ કરેલો છે.
અચ્છા અચ્છા, બીજો મેક્સ.
એનો વિઝોમેક્સનો છંટકાવ મેં જાતે કરેલો છે અને તેનું પરિણામ આ ડાંગર અત્યારે આ મૂળનો વિકાસ, છોડનો વિકાસ, ડાંગરની હાઈટ આજે 60 દિવસની ડાંગર થઈ છે મારી.
હા હા, અચ્છા અચ્છા,
અને બાજુમાં અમારા ભાઈએ જે ડાંગર કરી છે એમાં એમણે નથી નાખ્યું, તે ફરક જો તમે બતાવી શકો તો દેખાઈ જ રહ્યો છે.
બતાવીશું, આપણે બતાવીશું એ ફરક કે 60 દિવસની અંદર ડાંગર છે, બંને ડાંગરનો પાક છે, એક જ શેડો છે, આટલું ડિસ્ટન્સ છે, પણ 60 દિવસની અંદર ઓલવિન વંડર પ્લસ, ઝીલક્સ પી અને વિઝોમેક્સે જે કમાલ કર્યું છે એ બાજુમાં ખેડૂતની સાદી પદ્ધતિથી કે જે ખાલી યુરિયા નાખીને પકવી છે.
ડાંગર તૈયાર કરી છે. ફરક ઝાઝો દેખાઈ રહ્યો છે, કેમ કે ખેડૂત જાતે અત્યારે આપણને કહી રહ્યા છે કે તમે ફરક બતાવો. કેટલો વિશ્વાસ તમને આ ઓલ્વિન વંડર પ્લસ, જીલક્સ પી અને વિઝોમેક્સ?
જબરદસ્ત, બહુ જબરજસ્ત. આ વખત તો ચોમાસું સિઝનમાં પહેલેથી જ આ જ પદ્ધતિ અપનાવવાની.
બરોબર છે.
પાયાના ખાતર તરીકે ડીએપી, ફોસ કોઈ નહીં, આ જ વસ્તુ વાપરવાની. હું હરેક
હવે ઘણા બધા ખેડૂતો એવા છે કે જે ડાંગરનો પાક હોય કે ઘઉંનો હોય, બસ માત્ર યુરિયાથી ડાંગર પકવી દે છે. તો એની અગેન્સ્ટમાં તમને જ્યારે અમે એવું કીધું કે ભાઈ યુરિયા ન નાખી અને આનો સ્પ્રે મારો, તો શું કેવું લાગ્યું તમને?
ના ના ના, આ જમીનનો ફેર લાગ્યો અમને.
ફરક લાગ્યો?
અને હું હરેક ખેડૂતને ભલામણ કરું છું કે આ પદ્ધતિથી જ ખેતી કરો. અત્યારે તમે એનું રિઝલ્ટ તમે મારા ખેતરમાં જોઈ શકો છો.
બરોબર.
બરોબર.
અચ્છા, અત્યારે આ જે છોડ છે 60 દિવસનો ડાંગરનો આ છોડ છે અને ઉનાળુ ડાંગર જેને કહેવાય કે જનરલી કદાચ આ માર્ચ મહિનામાં સારી ગરમી પડી તો છોડ વધતા હોય, પરંતુ જ્યારથી આ ડાંગર રોપી છે ત્યારથી એની જે રોનક જે છે, ફર્ટિલાઇઝરના ડોઝ આવ્યા પછી એની રોનક આની યાદ છે. અને 60 દિવસનો આ છોડ છે, તમે જોઈ શકો છો કે આની અંદર સૌથી વધારે ટીલર પણ છે અને સૌથી વધારે તંતુ મૂળનો પણ વિકાસ અહીંયા સૌથી વધારે છે. બીજો છોડ કે જે ખેતરની અંદર એમણે વાપર્યું નથી, મતલબ એમના બ્રધરે, એ પણ આપણે બતાવીશું. અહીંયાથી આપણે જઈશું એ ખેતરમાં અને આપણે બતાવીશું. તો ચાલો મારી સાથે. હાલ આપણે જે અત્યારે તમને જે દ્રશ્ય બતાવે તમે જોઈ લો કે આ જે ખેતર છે જેની અંદર ઓલ્વિન વંડર પ્લસ, જીલક્સ પી અને વિઝોમેક્સનો સ્પ્રે થયેલો છે. ઓલ્વિન વંડર પ્લસ ને જીલક્સ પી નીચે નખાયેલું છે. સાથે સાથે આ ખેતરમાં પણ એ જ છે, બરોબર છે. પરંતુ આ એક વીઘું છે કે જે આ જે 2-3 વીઘાનો આ નંબર છે કે જેમના એમના પોતાના બ્રધરનું છે. તમને નજીક તમે આવો તો તમને ખબર પડી જાય, કદાચ આ બંનેની અંદર એ ફરક દેખાઈ જાય હાઇટમાં અને ફૂટમાં. આની અંદર સૌથી વધારે જેમાં વાપરેલું છે એમાં ફૂટ સૌથી વધારે છે, જ્યારે આની અંદર જે છે તમને ફૂટ બિલકુલ ઓછી દેખાશે. આ ઝાડ જે છે એટલે વણછો છે થોડું, તમે જરા જેમ જેમ નજીક જશો તેમ તેમ તમને દેખાશે. એક છોડ એમને મતલબ અત્યારે જીલક્સ પી અને એના વાળું છે, અને આ જે છે એ જીલક્સ પી અને ઓલ્વિન વંડર વગરનો મતલબ આ છોડ જે આપણે અત્યારે તૈયારીમાં ખેંચ્યો છે, લાઈવ દ્રશ્યો છે. કેમેરામેન જરા નજીક આવો તો લોકોને ખબર પડે કે ભાઈ નકરા ખાતરથી કાંઈ થતું નથી, એની પાછળ ટેકનોલોજી પણ વાપરવી જરૂરી પડે છે. ટેકનોલોજી કે જે તમારા પાકને જરૂરિયાત પડે છે. આ બંને આ એક જ ખેતરનું છે ને, બરોબર છે.
આ એક જ
આ તમે જુઓ કે જેની અંદર નથી વાપર્યું એ ખેતરના બે છોડ મેં એ કરેલા છે, બરોબર છે.
માઇક
સાથે તમારી પાસે અત્યારે તમે જુઓ કે જે ખેતરની અંદર વાપરેલું છે એનો આ છે, બરોબર છે. આપણે આશિકભાઈને કહીશું, કેમ કે આ એક મેડલ જેવી વસ્તુ છે. આશિકભાઈ પોતે તમે જ બતાવો બધા ખેડૂતોને કે સામા વાપર્યું છે કે સામા નથી વાપર્યું. પહેલા તો
આમાં વાપરેલું છે વંડર પ્લસ ને એ હાજી લક્ષ્મીને, આમાં નથી વાપર્યું.
જીલક્સ પી, બરોબર. ફરક શું દેખાય છે પહેલા તો?
ફરક તો કેમેરામાં દેખાય જ છે, આ જમીનનો ફરક દેખાય જ છે.
બરોબર છે. આશિકભાઈ પોતે ખુશ છે, આશિકભાઈ પોતે ફરક બતાવી રહ્યા છે. મિત્રો ફરક તમને એ બતાવી દઈએ. પહેલા તો સૌથી સારામાં સારા અને તંદુરસ્ત મૂળ છે. એનો જે આ જે ભાગ જે છે કે જેની અંદર ચીપાદાર સૌથી સારામાં સારા ચીપા છે અને સ્ટ્રોંગ ચીપા છે. પ્લસ એની હાઈટ જે છે એ હાઈટ પણ પેલા કરતાં વધુ છે.
ત્યારબાદ જેની અંદર નથી વાપર્યું એમાં મૂળ છે, મૂળ લાંબા પણ છે, પરંતુ બ્લેક મૂળ પડેલા છે કે જે ખોરાક લઈ જવાનું જે કામ કરે છે, એ ખોરાક લઈ જવાના મૂળ જે છે બ્લેક પડી ગયા. પ્લસ સૌથી ઓછી એની ફૂટ પણ છે, બરોબર છે, અને હાઇટ પણ ઓછી છે. ફરક હશે કદાચ 2-5 દિવસના રોપણીનો, પરંતુ અહીંયા આશિકભાઈ પોતે એટલા બધા ખુશ છે કે પોતે અત્યારે ખેતરની અંદર જે પણ ખેડૂતો અહીંયા જોવા માટે આવે છે એમની ડાંગર, ત્યારે ભલામણ કરે છે જાતે કે ભાઈ, તમે પણ જો ડાંગરની ખેતી કરતા હોય, ચાહે ઉનાળુ ડાંગર હોય કે ચોમાસું ડાંગર, તે ડાંગરની અંદર Ramcides CropScience Private Limitedનું ઓલ્વિન વંડર પ્લસ, ઝીલક્સ પી અને ત્યારબાદ યુરિયા ન નાખી અને જો ઓછા ખર્ચે ડાંગર પકવવી હોય તો વિઝોમેક્સના છંટકાવની અત્યારે ભલામણ કરે છે. કેમ કરે છે એનું કારણ એ છે કે આ ઉનાળાની અંદર ઉનાળુ ડાંગરમાં જ્યારે તમામ ખેડૂતો પરેશાન હતા ત્યારે આશિકભાઈને અત્યારે જે રામબાણ એનો જે ઈલાજ જે મળી ગયો અને રામબાણ ઈલાજ બાદ તમને દ્રશ્ય બતાવું કે ડાંગર જે છે અત્યારે 60 દિવસની ડાંગર અત્યારે અહીંયા મદમસ્ત લહેરાઈ રહી છે. તમે પણ ડાંગરની ખેતી કરતા હોય અને તમે પણ મૂંઝવાતા હોય અને સારું પ્રોડક્શન લેવા માટે મૂંઝવાતા હોય તો રામસાઇડ્સનું ઓલ્વિન વંડર પ્લસ અને ઝીલક્સ પી સાથે સાથે વિઝોમેક્સ એ ઉત્તમ ઉપાય છે.